ગુજરાત એટીન લાઈવ સ્વાગત છે ઇન્ડસ ફાયર એન્ડ સેફટી પ્રાઇવેટ લિમિટેડ ભારતમાં પ્રથમ આઈ માન્યતા પ્રાપ્ત ફાયર ફાઈટર સર્ટિફિકેશન મેળવનાર કંપની બની ઇન્ડસ ફાયર એન્ડ સેફ્ટી પ્રાઇવેટ લિમિટેડે ભારતના ફાયર સેફ્ટી સેક્ટર માટે એક ઐતિહાસિક સિદ્ધિ મેળવી છે આઈએફએસપીએલને ઇન્ટરનેશનલ ફાયર સર્વિસ એક્રેડિટેશન કોંગ્રેસ દ્વારા સત્તાવાર રીતે માન્યતા આપવામાં આવી છે તે દેશની પ્રથમ અને એકમાત્ર સંસ્થા બની છે જે વૈશ્વિક સ્તરે માન્યતા પ્રાપ્ત ધોરણો અનુસાર અગ્નિશામકોને પ્રમાણિત કરવા માટે અધિકૃત છે આ પ્રતિષ્ઠિત માન્યતા આઈએફએસપીએલને નેશનલ ફાયર પ્રોટેક્શન એસોસિએશન ધોરણો વૈશ્વિક સ્તરે સૌથી વધુ અપનાવવામાં આવેલા અગ્નિ સલામતી બેન્ચમાર્કના આધારે બહુવિધ શ્રેણીઓમાં અગ્નિશામકોનું મૂલ્યાંકન અને પ્રમાણિત કરવા સક્ષમ બનાવે છે આ માન્યતા સાથે ભારત વિશ્વભરમાં પસંદગીના જૂથમાં જોડાય છે અને એશિયામાં ફક્ત થોડા જ માન્યતા પ્રાપ્ત ફાયર ફાઈટરો પ્રમાણપત્રો પ્રદાન કરે છે વર્ષોથી પ્રમાણપત્ર મેળવવા માંગતા ભારતીય વ્યવસાયકોને ભારે ખર્ચ અને લોજિસ્ટિકલ અવરોધોનો સામનો કરવો પડતો હતો આઈએફએસપીએના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર બાલુ નાયરે જણાવ્યું કે આ માન્યતા ફક્ત અમારી તાલીમ શ્રેષ્ઠતાની માન્યતા નથી પરંતુ ભારતના અગ્નિશામક સમુદાય માટે એક પરિવર્તનશીલ ક્ષણ છે અમને વિશ્વ સ્તરીય પ્રમાણપત્ર વતનને ધરતી પર સુલભ બનાવવાનો ગર્વ છે જે અમારા અગ્નિશામકોને વૈશ્વિક સ્તરે સ્પર્ધા કરવા અને સેવા આપવા માટે સશક્ત બનાવે છે આઈએફએસબીએ નું એનએફપીએ ધોરણો સાથે સંરેખણ જે આંતરરાષ્ટ્રીય સ્તરે અગ્નિ સુરક્ષા અને જીવન સલામતીમાં સુવર્ણ માનક માનવામાં આવે છે ખાતરી કરે છે કે પ્રમાણિત વ્યવસાયિકો તકનીકી જ્ઞાન કાર્યકારી કુશળતા અને સલામતી પાલનના ઉચ્ચતમ સ્તરને પૂર્ણ કરે છે આ પ્રમાણપત્રો વિશ્વભરના અગ્નિ વિભાગો ઔદ્યોગિક સલામતી ટીમો અને કટોકટી સેવા એજન્સીઓ દ્વારા ખૂબ મૂલ્યવાન છે અત્યાર સુધી ભારતીય ઉમેદવારોને આઈએફએસ એસી પ્રમાણિત કાર્યક્રમો માટે યુએસએ દક્ષિણ આફ્રિકા અથવા મધ્ય પૂર્વ જેવા દેશોમાં મુસાફરી કરવાની ફરજ પડી હતી આઈએફએસ બિલની માન્યતા સાથે ઉમેદવારો હવે ભારતમાં પ્રમાણપત્રો મેળવી શકે છે જે ખર્ચ અને જોખમોમાં ઘટાડો કરે છે જ્યારે વૈશ્વિક સ્વીકૃતિનું સમાન સ્તર સુનિશ્ચિત કરે છે યુનાઇટેડ સ્ટેટ્સમાં મુખ્ય મથક ધરાવતી આઈએફએસ એસી વૈશ્વિક સ્તરે આદરણીય સંસ્થા છે જે ફાયર સર્વિસ સર્ટિફિકેશનમાં તેના કડક મૂલ્યાંકન

हम नाइनटीन uh, नाइनटी से लास्ट तीन डेकेड से हम फायर एंड सेफ्टी फील्ड में हैं हमने ऑपरेशन स्टार्ट किया था एज अ टेक्निकल मैन पावर सर्विस प्रोवाइडर फायर एंड सेफ्टी फील्ड के लिए जहाँ पे हम इंडस्ट्रीज uh, जैसे कि स्टील इंडस्ट्री ऑयल एंड गैस पेट्रोकेमिकल्स केमिकल्स फार्मा इंडस्ट्रीज में हम टेक्निकल मैन पावर प्रोवाइड करते हैं फायर एंड सेफ्टी सर्विसेज जो हम प्रोवाइड करते हैं उसके अलावा हम फायर टेंडर फायर ट्रक्स और इमरजेंसी रिस्पॉन्स व्हीकल्स मैनुफैक्चर करते हैं हम लोग फायर एंड सेफ्टी ऑडिट्स करते हैं हम लोग काफ़ी सारे ट्रेनिंग्स करते हैं जो पब्लिक पब्लिक ट्रेनिंग्स भी हम करते हैं और इंडस्ट्री के लिए हम ट्रेनिंग्स करते हैं फायर एंड सेफ्टी फील्ड में आ, हम करेंटली हम 2500 लोगों के साथ जुड़े हुए हैं जो हमारे स्टाफ है जो मोर देन 18 स्टेट्स में डिप्लॉयड है इंडिया में और हमने अभी रिसेंटली ऑपरेशन स्टार्ट किया है मिडल ईस्ट में और अफ्रीकन कंट्रीज में और आ, हम लोग चाहते हैं कि एक ग्लोबल बेंचमार्क हम सेट कर पाए सेफ्टी और फायर के फील्ड में जहाँ ऐसा लगता है कि इंडिया में थोड़ा हम अभी पीछे हैं बट हम एक ग्लोबल स्टैंडर्ड्स मेंटेन करने के लिए हम चाहते हैं कि अवेयरनेस हम जनरल अवेयरनेस लोगों के बीच में लेके आ सके इंडस्ट्रीज में भी हम लेके आ सके तो रिसेंटली हमको अवार्ड हुआ है इफसेक जो इंटरनेशनल फायर सर्विस एक्रेडिशन कांग्रेस है उनसे हमको सर्टिफाइड किया गया है कि हम एन एफ पी ए ट्रेन कोर्सेस रन कर सकते हैं तो हम इंडिया ना कि जस्ट इंडिया में बट ग्लोबली उन एक एंटिटी में से है जो बहुत कम एंटिटीज में है जो हम आ, लोगों को सर्टिफाई कर सकते हैं फायर प्रोफेशनल्स को हम सर्टिफाई कर सकते हैं जो एन एफ पी ए कोर्सेस है जो ग्लोबल एक उन्होंने बेंचमार्क सेट किया है तो जो भी प्रोफेशनल्स है फायर के फील्ड में वो वो क्राइटेरिया मैच करते हैं तो उनको वो सर्टिफिकेशन दिया जाएगा तो हम इंडिया में हम पहले हैं और आ, एशिया में कुछ ही Entities है, जिनके पास ये अथॉरिटी है एंड ग्लोबली भी काफी कम एंटिटीज है, है तो हमको बहुत प्राउड फील होता है कि हम ये इंडिया के लिए कर पाए हैं और एक ग्लोबल बेंचमार्क हम सेट कर सकते हैं में। वैशाख नायर सर वडोदरा वाटे आज ये हमें में एक सौ तो यह बड़ोड़ा बेस्ड कंपनी है आज बड़ो में लाइने आया એટલે બરોડાથી હવે આનું ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ બધા લોકો બરોડામાં આવશે એટલે ઇન્ટરનેશનલ ફોરેન વિઝિટર્સ બરોડામાં આવશે એ લોકો અહીંયા આવીને ટ્રેન થશે અને પછી અહીંથી એક્રેડેટ થઈને આખા વર્લ્ડમાં જશે એટલે આ બરોડા સિટી માટે બી એક બહુ મોટો અચિવમેન્ટ છે એટલે અમે લોકો બરોડામાં આને પ્રમોટ કરવાનું એ વિચારે છે કે આપણી કર્મભૂમિ બરોડા જ છે તો બરોડાને આપણે કેવી રીતે પ્રમોટ કરીને આગળ લઈ જઈએ એક ઇન્ટરનેશનલ લેવલ પર લોકો અહીંયા આવશે વિઝિટ કરશે અહીંયા આવીને ટ્રેન થશે એક્રિડેટ થશે

તો એ ટાઈમ પર સિનારીઓ પર લોકોને કરવાનું શું એટલે તમે નિપીંગ ઇન ધ બટ કહીએ એટલે જ્યાં શરૂ થાય ને ત્યારે જ તમે એને એટેક કરો એટલે ફાયર સર્વિસની રાહ જોવા માટે ઉભા ના એટલે એઝ અ મેન તમે એઝ અ રેસીડેન્ટ અહીંયાના રહેવાસી સીતે તમે શું કરી શકો છો એ લોકોને ખબર પડવી જોઈએ એક્સ્ટિંગ બધી જગ્યાએ મુકાડતી દઈએ પણ એક્સ્ટિંગ ચલાવતા લોકોને આવડ્યું જોઈએ લોકોને ટ્રેનિંગ કરવું લોકોને અવેરનેસ જણાવવું એ સૌથી મતલબ મારું ઘર મારી રક્ષા મારી મારો જિમ્મેદારી છે એની માટે હું કોઈને માટે બેસી બેસીનારો કે કોઈ આવીને મારી ઘરમાં આગ હલાવશે મને એ રિસ્પોન્સિબિલિટી લેવાની ને મને એ ટ્રેનિંગ લોકોને આપવાની છે લોકોને એક અવેરનેસ ક્રિએટ કરવા પડશે ફ્યુચર પ્લાનિંગ સર એ છે કે અમે અમારે ટ્રેનિંગ અમારે બધા વર્ટિકલ્સ છે ડિફરન્ટ વર્ટિકલ્સ એક જે વૈશાખે ઓલરેડી કીધું કે કંપની હવે ઇન્ટરનેશનલ ઓપરેશન્સ માટે જઈ રહી છે એટલે હવે અમે મિડલ ઈસ્ટમાં સ્ટાર્ટ કર્યું છે અમે લાઇસન્સ એપ્લાય કર્યું છે ઓલરેડી મળી બી ગયું છે અમને અમે ઓપરેશન ચાલુ કર્યું છે આફ્રિકન કન્ટ્રીઝમાં અમે લોકોએ વર્કઆઉટર્સ મળ્યા છે અને ત્યાં અમે લોકો કામ ચાલુ કરી દીધું છે નેક્સ્ટ આપણે એક ઇન્ટરનેશનલ લેવલનું અપ્રોચ કંપનીને આગળ લઈ બધું વધારવાનું છે ને એની માટે એક સ્ટેપ એ છે કે આપણે એક જે આ એક્રેડેશન ઇચ્છા એક્રેડેશન એનું એક પગથિયું એની માટે છે કારણ કે હું એક જે માણસને અહીંયા ટ્રેન કરું ને એને હું ઇન્ટરનેશનલ માર્કેટમાં લઈ જાઉં તો અલગ ટ્રેનિંગ ના આપવી પડે એને ઇન્ટરનેશનલ માર્કેટની ટ્રેનિંગ અહીંયા જ મળે એટલે અહીં જે માણસને સર્ટિફિકેશન છે એવું નહીં કે બહાર જઈને સર્ટિફિકેટની વેલિડિટી નથી બહાર અલગથી કરવું પડશે એટલે અહીંયા જે ઇન્ટરનેશનલ લેવલનું સર્ટિફિકેશન ઇન્ટરનેશનલ લેવલનું અપગ્રેડેશન એને અમે લોકો અપાઈ રહ્યા છે જેથી એ માણસ જ્યાં બી જાય દુનિયા કોઈ બી કોનામાં જાય તો બી એને એજ જોબ એનથી બેટર સેલેરી કાં તો એટલીસ્ટ બેટર ફ્યુચર એને આપી શકીએ ને એજ જ કંપનીનું બી વિઝન છે એ લોકોને સાથે લઈને જઈએ લોકોને પ્રોગ્રેસ સાથે અપાઈએ મારું નામ સુજીત